પાટણ જિલ્લાના હારીજ ખાતે મુખ્ય બજારમાં કચરાના ઢગ ખડકાતા વેપારીઓ સહિત વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હારીજ શહેરમાં ઠેર ઠેર કચરાના ઢગ ખડકાતા મચ્છરજન્ય રોગોની ભીતિ સેવાઈ રહી છે, તેમજ રોડ રસ્તા પર કચરો આવી જતા અકસ્માતની પણ ભીતિ સેવાઈ રહી છે. હારીજની મુખ્ય બજારમાં આવેલ જર્જરિત પરબની બાજુમાં આવેલ ખુલ્લી જગ્યામાં કચરાના ઢગ કરાતા આજુબાજુના વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક તરફ કચરાના ઢગલા અને બીજી તરફ રખડતા ઢોરને લઈ બજારમાં ખરીદી કરવા નીકળતા નગરજનોમાં ભય જોવા મળી રહ્યો છે. ત્યારે નગરપાલિકાની ઘોર બેદરકારી સામે આવી છે. પાલિકાને સફાઈ અંગે તેમજ રખડતા ઢોરોને લઈને કાર્યવાહી કરવામાં કોઈ રસ જ નથી તેવું ચોક્કસપણે હારીજ શહેરમાં જોવા મળી રહ્યું છે. પાલિકા તંત્રના સફાઈ કર્મીઓ દ્વારા શેરી મહોલ્લામાં સફાઈ કરી કચરો મુખ્ય બજારમાં આવેલ ખુલ્લી જગ્યામાં નાખતા હોવાની પારાવાર મુશ્કેલીનો સામનો નગરજનો કરી રહ્યા છે. રખડતા ઢોરો અને સાફ સફાઈનો અભાવ હારીજ ખાતે જોવા મળી રહ્યો છે, જેને લઈને તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. તો બીજી તરફ ઠેર ઠેર કચરાના ઢગને લઈ મચ્છરજન્ય રોગોનો ઉપદ્રવ વધવાની રોગચાળાની પણ ભીતિ સેવાઈ રહી છે. ત્યારે મુખ્ય બજારમાં ખડકેલા કચરાના ઢગ નગરપાલિકાના જવાબદાર કર્મચારીઓ દ્વારા દૂર કરી કચરાપેટી મૂકવામાં આવે તેવી સ્થાનિક વેપારીઓની રાવ ઉઠવા પામી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.